સુઓ મોટો દ્વારા સુપ્રીમ કોર્ટ દ્વારા જે રીતે અર્જન્ટ લેવામાં આવી અને જે જજમેન્ટની કામગીરી શરૂ કરવામાં આવી હતી જેથી હડતાલ પાછી ખેંચવાનું શરૂ થયું હતું જી આ જે રેસિડેન્ટ તબીબો દ્વારા જે માંગ કરવામાં આવી હતી અને ત્યાર પછી કઈ રીતની માંગ હતી અને તેના ઉપર શું કાર્યવાહી કરવામાં રેસિડેન્ટ તબીબ ડૉક્ટરોની જે સ્ટ્રાઇક હતી તે કલકત્તામાં જે ઘટના બની જે જઘન્ય અપરાધ થયો રેસિડેન્ટ ડૉક્ટર પર તેના આધારે આખા હિન્દુસ્તાનમાં અને આપણા ગુજરાતની પણ તમામ મેડિકલ કોલેજોમાં રેસિડેન્ટ ડૉક્ટરો સ્ટ્રાઇક પર હતા સુઓ મોટો દ્વારા જે રીતે સુપ્રીમ કોર્ટમાં આ મેટર અર્જન્ટ લેવામાં આવી અને જે કંઈ એના જજમેન્ટની ચાલુ થયું કામગીરી તેનાથી સંતોષ વ્યક્ત કરીને ઘણી જગ્યાએ સ્ટ્રાઇકો ખેંચવાનું ચાલુ થયું અમદાવાદમાંથી બી ખેંચાઈ ગઈ અને પછી એના એ ઉપરાંત જે કોઈ લોકલ ઇસ્યુ થોડા હતા જે લોકલ ઇશ્યુ જે સિવિલ હોસ્પિટલના વહીવટી તંત્ર દ્વારા સોલ્વ થઈ શકે એવા ઇસ્યુ હતા તેમાં દાખલા તરીકે અમને એક સીસીટીવી કેમેરા વધારે જોઈતા હતા થોડા સિક્યુરિટી ગાર્ડની સંખ્યા પોઈન્ટ્સ વધારે જોઈતા હતા તો અમારી મર્યાદામાં પંદર દસ ટકા સુધી લઈ શકાય એ બેઝ પર પંદર સિક્યુરિટી ગાર્ડ અર્જન્ટ વધારવાનો આદેશ કર્યો જે ટ્રોમા સેન્ટર અને કિડની બિલ્ડિંગમાં જે નવા વોર્ડો ચાલુ છે એમાં રાઉન્ડ ધી ક્લોક રાખવામાં આવશે સીસીટીવી કેમેરા બાબતે એમને રેસિડેન્ટ ડૉક્ટરોને કહેવામાં આવ્યું કે તમારા દ્વારા જે ચાર પાંચ લોકો હોય એ બધા આખી હોસ્પિટલમાં સર્વે કરીને સિક્યુરિટી ઓફિસર સાથે સર્વે કરીને જે જગ્યાએ કવર ના થતા હોય ને જ્યાં કેમેરા જોઈતા હોય ત્યાં કેમેરા લગાવવાની સુપ્રિન્ડેન્ડ તરફ મેડમ તરફથી ગ્રીન સિગ્નલ આપવામાં આવ્યો અને જ્યાં એમની એક બીજી ડિમાન્ડ હતી કે અમુક જગ્યાએ રાત્રે આવવામાં અંધર હોય છે બ્લેક સ્પોટ હોય છે આપણે કેમ્પસમાં પણ હોસ્ટેલથી અહીં આવવા માટે તો એ પણ તમામ આઈડેન્ટિફાઈ કરીને પીઆઈયુના ઇલેક્ટ્રિક વિભાગના એન્જિનિયરો અને સિવિલ વિભાગના એન્જિનિયરો પણ ઉપસ્થિત હતા બેઠકમાં અને એમના દ્વારા કહેવામાં આવ્યું કે વિધિન ટુ થ્રી ડેઝ આ બધું જ કવરઅપ કરવામાં આવશે ઉપરાંત એમને ફિમેલ રેસિડેન્ટ ડોક્ટર માટે વોર્ડમાં નાઈટ ડ્યુટી માટે અલાયદા રૂમની વ્યવસ્થા બાબતની માંગણી કરી તો અમુક વિભાગોમાં હતા અને અમુક વિભાગોમાં ન હતા જ્યાં જ્યાં નથી તેનું પીઆઈ દ્વારા પાર્ટીશન કરીને કેવી રીતે પણ ફિમેલ માટે અલગથી વ્યવસ્થા કરવામાં આવશે એવી ખાતરી આપવામાં આવી એટલે એમને સંતોષ વ્યક્ત કરી અને પછી દર્દીની સેવાઓ ખોરંભવી ન પડે એ હેતુથી ઉમદા હેતુથી સ્ટ્રાઇક વિડ્રો કરી અને વહીવટી તંત્રમાં વિશ્વાસ વ્યક્ત કરી અને જે કંઈ માંગણી છે તે અમે ઝડપથી ફૂલફિલ કરવા માટે વહીવટી તંત્ર તરફથી ખાતરી આપવામાં કોઈ સર્વે કરવામાં આવ્યું છે સર્વે ચાલુ જ છે હાલ અત્યાર સુધીમાં અડતાલીસ કેમેરાની વાત છે હજુ સર્વે પૂરો થયો નથી જે કંઈ કરવા યોગ્ય હશે તે લોકો સ્થાનિક કક્ષાએ આ થઈ શકે એમ છે જે થઈ જશે રમેશ જનસાક્ષી ન્યૂઝ સુરત